દ્વારકાધીશની ધજા બાવન ગજની જે દ્વારકાધીશ ભગવાનના શિખર ઉપર ચડે છે, એ ધજા હું અંદાજે ત્રીસથી પાંત્રીસ વર્ષથી હું બનાવી રહ્યો છું.
નમસ્કાર દર્શક મિત્રો, જે દેવભૂમિ દ્વારકા છે, બરોબર છે, તેમના ના હરોજમાં છે ને સ ધજા ચડાવવામાં આવે છે, બરોબર છે. તો હવે તમે એનો એમનો વિડીયો તાક ને તાક તો જોયો હશે, બરોબર છે. જે દેવભૂમિ દ્વારકા છે તો તેમના ના ધજા સત્ય હોય ને ફૂલડા ઉડતા હોય એવો વિડીયો જોયો હશે, બરોબર છે. હવે આ કાકા છે ને, બરોબર છે, એ પાંત્રીસથી ચાલીસ વર્ષ થાય એ દેવભૂમિ દ્વારકા નગરીની ધજા સીવે છે, બરોબર છે. હાલ એ સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. હવે હું તમને તમને અંદર ખબર હશે, દેવભૂમિ દ્વારકા છે, બરોબર છે, એના લાખો ભક્તો આવે છે દર્શન કરવા માટે અને ના હરોજની એક નહીં પરંતુ બે નહીં પરંતુ ના છે ને ડેઈલીમાં ડેઈલી છ ધજા બદલે છે, બરોબર છે. હવે છે ને છ ધજા બને છે અને આ કાકા છે ને ડેઈલી એમની છ ધજા બનાવે છે. હાલ એ પાંત્રીસથી ચાલીસ વર્ષ થયા છે આ કાકાને, ડેઈલી એ કાકા ધજા બદલાવે છે અને એ એ કાકા સીવે છે, બરોબર છે. હવે તમને ખબર તો હશે જે દેવભૂમિ દ્વારકા છે, બરોબર છે, ના લાખો ભક્તો આવે છે અને લાખો લોકો દર્શન કરવા આવે છે. તો ના તેમની ધજા બદલાવવામાં આવે છે અને એ એ આ જ્યારથી સાંભળે છે એ કાકાને ત્યારથી એ કાકા જે દેવભૂમિ દ્વારકાની ધજા બદલાવે છે, બરોબર છે. હાલ સોશિયલ મીડિયામાં ખૂબ એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હમણાં હું તમને પૂરો વિડીયો બતાવું, પૂરો વિડીયો જોજો તો જ તમને અંદી ખબર પડશે. જોવો સંપૂર્ણ ઘટના. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.
દ્વારકાધીશની ધજા બાવન ગજની જે દ્વારકાધીશ ભગવાનના શિખર ઉપર ચડે છે, એ ધજા હું અંદાજે ત્રીસથી પાંત્રીસ વર્ષથી હું બનાવી રહ્યો છું.
અત્યારે કેટલી ધજા ચડે?
અત્યારે છ ધજા ચડે છે દરરોજની અને આ બાવન ગજની ધજા છે, ચાલીસ મીટર કાપડ એની અંદર ઉપયોગમાં આવે છે.
ધજા એક બનાવતા કેટલો ટાઈમ લાગે છે કાકા?
એક ધજા બનાવવા આશરે દોઢથી બે કલાક જેવો સમય લાગે છે.
ધજા બનાવી તો તમને પેલો ઓર્ડર આપવો પડે?
હા, ઓર્ડર આપવો પડે. બે દી પહેલા અમને ઓર્ડર આપો તો તમારી ધજા તૈયાર થઈ જાય.
આખી ધજામાં કેટલું કાપડ જોઈએ કાકા?
આખી ધજાની અંદર ચાલીસ મીટર કાપડ લાગે છે.
ચાલીસ મીટર. જી જી કાકા, જય દ્વારકાધીશ.